તો ગાઈસ, આપણે પહોંચી આવ્યા જો અહીંયા ભાઈ, આ તેડિયા ભાઈ આપણે અહીંયા Vrundavan dayning hol કરીને કંઈ કે. Hey guys, welcome to my new vlog. આ વ્લોગ આપણે જો ચાલુ કર્યો આપણા હિંમતનગર. જો લાસ્ટ વ્લોગમાં તમે જોયું હશે તો આપણે કીધું હતું ને કે હિંમતનગર આપણે જઈ રહ્યા, આપણે નવી જર્ની સ્ટાર્ટ થઈ રહી. તો આપણે અમદાવાદ મૂકીને હવે આવ્યા અહીંયા હિંમતનગર. તો કંઈ કન્ટેન્ટ નથી મળતું કારણ કે નવું નવું હોય એટલા માટે તો થોડાક ઓછા વ્લોગ આવે તો થોડુંક આપણે કરવું પડશે. બાકી હમણાં આપણે જઈ રહ્યા છો બહાર જમવા. હમણાં દરરોજ એ બાજુ આપણે જમવા જતા ત્યાં આજે થોડુંક જમવામાં ટમેટાનું શાક ને એવું હોય એટલે આપણે સેટ સાહેબ નથી. તો અહીંયા ભાઈબંધે આપણા બધા ભાઈબંધ બની ગયા, આપણે અમે ભાઈબંધ જ હતા બધા. તો એને ભેગા જઈ રહ્યા આપણે બહાર જમવા માટે. તો ક્યાં જઈ એટલે આપણે લઈ જાય જોઈએ આજ જમવામાં. ને આપણે બીજા કે આપણે જે સ્ટુડિયોમાં અહીંયા આવીને હમણાં એ સ્ટુડિયો એના બધા ડ્રોન ને ગેજેટ્સ ને બધા એને એ આપણે ઘરે હમણાં જ્યાં રહી રહ્યા ને ત્યાં જ આપણે બધા. તો જોજો એ આગળ વ્લોગમાં જોતા રહેજો, એ બધા આપણે ગેજેટ બતાવશું ને ટ્રાય કરશું એની ક્લિપોને બધું જોજો, મજા આવશે. તો હમણાં ફટાફટ જઈ જમવાનું. તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા ડાયરેક્ટ જમવા જવાનું ઓફિસેથી. હવે ઘરે પછી જશું, ડાયરેક્ટ જમવા જઈ પહેલાં. ગાઈસ, આપણે નીકળી ગયા ગાડી લઈને ક્યાંક જમવા વાળું. જોઈએ હવે કઈ જગ્યાએ મળે સારી, ત્યાં જશું જમવા. પાછા પહેલી વાર આપણે હિંમતનગરમાં ટ્રાય કરશું જમવાનું બહારનું. તો ગાઈસ, આપણે પહોંચી આવ્યા જો અહીંયા ભાઈ, આ તેડિયા ભાઈ આપણે અહીંયા Vrundavan dayning hol કરીને કંઈ કે આપણે જઈએ અહીંયા ટ્રાય કરીએ આજે પહેલી વાર.
સબ્જીમાં ભરેલા રીંગણ, સેવ ટામેટા, બટાકા રજવાડી અને સમોસા ફરસાણ. બાકી દાળ ભાત, રાયતું, કઢી ખીચડી, પાપડ, સલાડ, છાશ.
બસ બેસીને હાથ ધોવાનું આ કેવું જોરદાર હે, દેખાઈ ગયો કાચમાં. હાથ ધોઈ લઈ ફટાફટ. આ જો અહીંયા બધાના કાચ છે ને જોરદાર હોય, બધાના ક્લિયરિટી એવી જોરદાર આવે કાચમાં બધે જ્યાં જોઈએ ને ત્યાં. તો ગાઈસ, આપણે બેસી ગયા અહીંયા ને આપણે અહીંયા ઓર્ડર દઈ દીધો હોય. હવે આ થાળી બાળી આવેલું બધું ધીમે ધીમે હવે આવશે જમવાનું. જોજો, ઓર્ડર દઈ દીધો આપણે. જો વાટકી બાટકી બધું શણગાર તૈયાર કરે, કેટલી વાટકીઓ રાખી ગયા ભલે એ નાનકડી નાનકડી ભલે.
આ બીજી લઈ જાઓ, બગડેલી.
ચાલુ થઈ ગયા સેવ ટમેટાનું.
બટાકા આપો. બીજું કયું છે? ત્રણ જ છે તો રીંગણ આલો થોડું, બસ.
હા, રીંગણ આલો થોડુંક, બસ. સેવ ટમેટા થોડુંક, હા બસ. બટાકા નહીં કાપે. જો આટલું કંઈક આપણે શાક લીધું. આ શું હોય?
રાયતું.
બસ બસ.
આ ફૂલ ભરી દેજો રાયતું હો.
કેવું આવે રાયતું?
મસ્ત આવે.
રાયતું ને સલાડ.
સલાડ આપજો થોડું.
વાહ, બસ.
દાળ આપો ને, દાળ.
દાળ જ
દાળ ને કઢીનો ઓપ્શન આપણે દાળ લીધી હે.
દાળ દાળ.
આવી ગયો પાપડ એક જો.
સમોસા આપજો હજી એક.
હા, છાશ આવી ગઈ, છાશ સ્પેશિયલ આપણી. હું છાશ ખબર, છાશ વગર કાંઈ નથી. ને આવી ગયું પાપડ ને સમોસો. ના બસ ઉપર ખપશે તો પછી લઈ લેશું, પછી લઈએ તો વાંધો નથી ને બીજી વાર.
અનલિમિટેડ.
ઓહો, એટલે હા, અનલિમિટેડ થાળી છે જો આપણી. આવી ગયો રોટલી આવી ગઈ જો. ભાખરી આપી દો ને, એક એક આપી દો ભાખરી. રોટલી ને ભાખરી બે આવી ગઈ જો. તો બસ ચાલુ કરી ધીમે ધીમે જમવાનું આપણે હવે. એટલું જમવાનું આવ્યું હવે ફાઇનલી. પછી દાળ ભાત આવશે હજી પાછળ. બધું અનલિમિટેડ છે, છાશ સિવાય બીજું બધું અનલિમિટેડ છે. આનો ભાવ કેટલો આપણે ખબર નથી, પછી ખબર પડશે. આ ભાઈ આપણે લઈ આવ્યા અહીંયા જમવાનું, મજા આવે છે, જોરદાર. આપણે હમણાં ખાવામાં ફોકસ કરી પેલું. આપણે જમીને એકદમ પેટ ફૂલ થઈ ગયું હે. હા ભાઈની વાટકી તો જો કેટલી વાટકી હેઠી હતી, 4-5 વાટકી હેઠી હતી એમ. આપણે ત્રણ જ થઈ એમ, આપણે ઓછું ખાઈએ એટલે. આ જો ભાઈ ખીચડી લઈને આવ્યા. બસ બસ હવે કાંઈ નહીં ખબર. આપણે જમીને આવ્યા ને તો આ જો કેવું દેખાણું મુખવાસનું, આખું તપેલા જેવું પડ્યું હે. આ તપેલું પડ્યું ને ઘરે એના જેવું લાગે જો. તો ગાઈઝ આપણે જમી કરીને પહોંચી આવ્યા બારે, મજા આવી ગઈ. બસ હવે જશું ઘરે. આ લા એ મને મુખવાસ નથી ભાવતી આવો, આ મુખવાસ અગર નથી, બાકી જોરદાર હતું બધું ખાવાનું, સારું સારું હતું. દરરોજ અલગ અલગ મેનુ એની પ્રમાણે ફિક્સ થાળી હોય. તો બસ હવે આપણે જઈ ઘરે આપણી ગાડીમાં. મારી ગાડી ભલે આપણી ગાડી નથી પણ આપણી જ કહેવાય. ઓમ આપણી, ઓમ આપણી નથી,
આપણી જ છે.
આપણી આપણી બસ. આપણે ઘરે પહોંચી આવ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, કપડાં ચેન્જ કરી દીધા ને ગેજેટ્સ જે હતા એ આપણે ડ્રોન ને એ ગિમ્બલ ને હતું ને બધું એ આપણે પછી કાઢશું, કારણ કે હમણાં એ જે ભાઈ હતા એ નથી હમણાં રૂમમાં, કારણ કે આપણે તો વાપરતા આવડતો નથી. એ આવે પછી આપણે વાપરશું, બધું ટ્રાય કરશું એકવાર. અહીંયા પડ્યા તો હોય બધા, મને ખબર ક્યાં પડ્યા, પણ એ આવે એટલે પછી આપણે ટ્રાય કરી નાખો, પછી આપણે એકનું બીજું થઈ જાય એના કરતાં. તો હમણાં મસ્ત મજાના રૂમમાં આવી ગયા હતા ને આપણા રૂમમાં જો અહીંયા મસ્ત મજાની એસી, ઓફિસે તો એસી છે ભલે, પણ અહીંયા રૂમમાં એસી જોરદાર જો આવી જોરદાર મસ્ત મજાની 24 ઉપર એસી કરી, એવી ઠંડી હવા આવે મસ્ત મજાની. ને કંઈક આવો કંઈક રૂમ હે આપણો સારો એવો મસ્ત મજાનો. હજી આપણે પાછળ હે જો એક હોમ ટૂરનો વ્લોગ બનાવવો પડી જશે આપણે, મસ્ત હે, પણ અંધારું હોય ને સારું નહીં આવે હમણાં, લાઇટ બંધ હે એટલે. ચાલો મસ્ત મજાના હમણાં હવે દરવાજો બંધ કરી દીધો. હા બસ થોડુંક આ મોબાઈલ જોશું ને પછી હુઈ જશું, તો બીજે દિવસે પછી ભાઈ આવશે ત્યારે પછી આપણે બધું અનબોક્સ કરશું, એટલે અનબોક્સ એટલે પછી બતાવશું. તો મળીએ બીજા દિવસે. તો કહીશ આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું, કારણ કે પેલો ભાઈ આયા નથી હજી ને આપણે એના વગર તો આજે આપણે ગેજેટ્સ અડશું નહીં. તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.